ગણેશ ચતુર્થીને ગણતરીના દિવસ બાકી છે ત્યારે બાપાના ભક્તો તેમના આગમનને લઈને ખૂબ ઉત્સાહિત છે. સુરતમાં આ વખતે સો ટકા માટીમાંથી તૈયાર ગણેશજીની પ્રતિમાની ડિમાન્ડ વધી છે. આ પ્રતિમા અન્ય પ્રતિમાઓ જેમ નથી, કારણ કે આ પ્રતિમાને બંગાળના ગંગા ઘાટથી લવાયેલી માટીમાંથી તૈયાર કરાઈ છે, જેમાં એક ટકા પણ પીઓપી કે અન્ય માટી કેમિકલ નથી. માત્ર ત્રીસ મિનિટમાં પાણીમાં પણ પીગળી જાય છે. ગણેશજીની સુંદર પ્રતિમા જોઈને કોઈને લાગશે નહીં કે આ પ્રતિમા શુદ્ધ માટીથી તૈયાર કરાઈ છે, જેની ફિનિશિંગ ખૂબ જ સારી લાગે છે, જે અન્ય માટીથી તૈયાર થયેલી મૂર્તિ જેવી નથી. આ પ્રતિમા બનાવવા માટે ખાસ સુરતથી હજારો કિલોમીટર દૂર કલકત્તાથી માટી મંગાવવામાં આવી અને એ પણ કોઈ સામાન્ય માટી નથી, પરંતુ ગંગા બેઝિન એટલે હાવરા ગંગા ઘાટ ત્યાંથી આવે છે. આ ખૂબ જ ચીકણી માટી હોય છે, જેને કારણે તેના બાઇન્ડિંગ ખૂબ જ મજબૂત હોય છે.
અને આ શ્રીજીની પ્રતિમાની જે વિશેષતા છે એ છે કે આ પ્યોર હંડ્રેડ પર્સન્ટ માટીથી બનાવવામાં આવી છે. આ માટી જે છે તે આપણે હાવરા ગંગા એટલે બંગાળ પાસેથી લાવીએ છીએ અને આ ગંગાના તળની ચીકણી માટી છે. અને આમાં કેવું થાય છે કે એ માટીને અમે બીબા સ્વરૂપમાં બે બીબાને જોઈન કરીને બનાવીએ છીએ અને જેવું વોટરનું ઇવેપોરેશન થાય એટલે બાષ્પીભવન થાય છે એટલે આ મૂર્તિનો શેપ આવે છે અને એક્સપર્ટ બંગાળી કારીગરો દ્વારા આને તૈયાર કરવામાં આવે છે. જેવું કહેવાય કે બંગાળી કારીગરોના હાથમાં મા દુર્ગાના આશીર્વાદ હોય છે, મા સરસ્વતીના આશીર્વાદ હોય છે, એવી રીતે એ બંગાળી કારીગરો આપણી આ શ્રીજીની મૂર્તિને તૈયાર કરે છે.
અઢાર ઇંચ નીચેની તમામ મૂર્તિઓ માત્ર ત્રીસ મિનિટની અંદર સંપૂર્ણ રીતે પાણીમાં વિલીન થઈ જશે. આ જ કારણ છે કે લોકો તરફથી જોરદાર પ્રતિસાદ પણ મળી રહ્યો છે. મૂર્તિ સાથે બે મની પ્લાન્ટ પણ આપવામાં આવે છે, સાથે એક કુંડું પણ અપાય છે. ઘણા કસ્ટમર એવા છે જે સાત વર્ષથી લઈ જાય છે અને આજે પણ તેમના ઘરે હજી પણ મની પ્લાન્ટ ઉગે છે, જે ભગવાનના આશીર્વાદ રૂપે આગળ વધે છે. એક ફૂટથી લઈ ત્રણ ફૂટ સુધીની પ્રતિમાઓ બનાવવામાં આવે છે.